માંડલ પોલીસે બાતમીના આધારે માંડલ પાસેથી વિદેશી દારૂ બિયર ભરેલી કારને ઝડપી પાડી. રેડ દરમિયાન આરોપીઓ નાસી છૂટ્યા. માંડલ પોલીસને મળેલી બાતમીના આધારે માંડલ નજીક કેનલ પાસેના નેળિયામાંથી વિદેશી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. માંડલ નજીક નવાગામ પાસેથી કેનલ ઉપર વિદેશી દારૂનો જથ્થો સગેવગે કરવાની પેરવી છે જેવી બાતમીના આધારે માંડલ પોલીસે દરોડો પાડીને વિદેશી દારૂની બોટલ નંગ 624 તેમજ બિયર ટીન નંગ 230 એમ કુલ મળીને 1,81,640નો મુદ્દામાલ તેમજ ઇકો કાર કિંમત રૂપિયા 2 લાખ એમ કુલ મળીને 3.81 લાખના મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. માંડલ પોલીસે સંજયભાઈ ગણેશભાઈ ઠાકોર રહે માલનપુર દસાડા તેમજ રમેશભાઈ પસાજી ઠાકોર રહે માંડલ અમદાવાદ તેમજ એક અજાણ્યો ઈસમ, ત્રણેય શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.